એના ઉપર મારીએ જોશથી તો આગ બુઝાઈ જાય, બરોબર? એટલે કઈ જગ્યાએ આપણે છીએ, કેવી પરિસ્થિતિ છે, એને ધ્યાનમાં રાખીને આપણે એનો ઉપયોગ કરવો પડે. તો આપણે આજે આગ લગાડી અને પછી એને ઓલવવા માટેના જુદા જુદા જે પ્રકાર છે, કોઈ બોટલથી ઓલવશું, ધૂળથી ઓલવશું, પાણીથી ઓલવશું અને આ ઝાડની ડાળીઓથી ઓલવશું. પછી તમે એક ડાળી લઈને આમ આમ નીચે કરો તો ઓલવાય નહીં. કે જો આગ લાગે છે, ઓલાઈ જાય જોશથી. આગને ઓલવવા માટે આપણે બે ત્રણ માણસો આ રીતે ભેગા હોય તો એક જણથી કશું થાય નહીં. અને કોઈ પણ આગ છે ને ચાર પાંચ મિનિટ લાગે ને પછી મોટું વિકરાળ સ્વરૂપ ધારણ કરે છે, પછી આપણાથી કાબૂમાં આવતી નથી. જો આ વસ્તુ સીમિત હોય તો કાબૂમાં આવી જાય, પણ બાજુમાં દાખલા કે કોઈ ઘરમાં આગ લાગી છે તો એક રૂમમાંથી બીજા રૂમમાં, બીજા રૂમમાંથી ત્રીજા રૂમમાં, ઉપરના માળે આ રીતે આગ પ્રસરતી જાય. એટલે ચાર પાંચ મિનિટ થઈ જાય પછી આગ કાબૂમાં આવે નહીં. ઓલાઈ ગઈ. જો હવે આપણે પાણી, માટી કે બોટલનો ઉપયોગ કર્યો નથી, બરોબર ને? સ્ટોપ કરી દો. કપડું હોય ઉપર ઢાંકી દેવાનું છે બસ, અને આ રીતે ઊભા થઈ જવાનું એટલે અંદર ઓલાઈ જાય.
બે એને હવા ના મળે એટલે આગ સળગી ના શકે.
ઓક્સિજનની હાજરીમાં જ આગ લાગે છે, બરોબર? જો હવે જો હવે આ જો આગ સત્ય પછી આપણે અહીં ફોફો મારીએ હોય, ફોફો મારીએ તો કોઈ કોમનું નથી. ઓલાઈ ગયો સફેદ પાવડર. હા, કરો.